એને તમે પકડીને આમ ધોઈ અને જોજો, કોપરની એક લાલ નસ આવે. એ ઓરિજિનલ કોપર છે.
અળસિયામાં?
હા. પણ તું કદી કોઈને કહેવે ને આ વિડીયો સંભળાવે તો પછી વાત કરું કે કોપરની નસ ખરી ને, કોપર માનવ માટે બહુ લાલી આપવામાં ઉપયોગી છે. એટલે એ જે પોષક તત્વો જે ખરા ને, એ જે માટી ખાઈને માટી પછી અંગે ને, એ કોપરને ઘસાઈને આવે છે. અને એ કોપરની નસ એને જન્મજાત હોય છે. જેમ સૂર્ય નાડી આ ગાયને હોય છે, એમ એને કોપરની નસ હોય. અને અળસિયું હવે ખેતરમાં જાય, પાણીમાં ધોઈ અને જોવાનું તો એક કોપરની એટલે લાલ નસ હશે. એ લોહીની કોપર છે. કોપરની નસ. અને નસને ઘસાઈને જે આવે, એટલે કોપર પૃથ્વી માટે, ઉપજાવ માટે બહુ જબરદસ્ત છે. એટલે અળસિયાનું એ ખાતર વધારે ઉપયોગીના કારણો એ છે, એ ખાય, ગાય કુછ બી ખાય, એનું જે દૂધ આવે એને સૂર્ય નામની નાડી શુદ્ધ કરી દે છે. એમાં માટી કરીને એને આ અળસિયું ખાય ને એ શુદ્ધ પવિત્ર બનાવી દેશે માટીને. એના હિસાબથી એ ઉપજાઉ છે. હવે એ બંધ કરે.